Digital Yug, a daily local news channel of Bharuch.
મિત્રની હત્યા કરીને ઠંડે કલેજે લાશના ટુકડા કરીને નિકાલ કરવાની ચકચારી ઘટનામાં આરોપીના 8 દિવસના રિમાન્ડ મંજૂર કરાયા છે. ભરૂચના કોલેજ રોડ ઉપર આવેલ દૂધધારા ડેરી નજીકની ગટરમાંથી માનવ અંગો મળી આવ્યા હતા. આ મામલામાં મૃતક ભરૂચની શ્રવણ ચોકડી વિસ્તારમાં આવેલ વેદાંત સોસાયટીમાં રહેતો 34 વર્ષીય સચિન કુમાર પ્રવીણસિંહ ચૌહાણ હતો. સચિન ચૌહાણ તથા તેની પત્ની પારુલબેન તથા છોકરો સિવાસ વતનમાં ગયા હતા. ત્યારબાદ પત્ની અને બાળકોને ત્યાં મૂકીને 24 માર્ચ 2025ના રોજ પરત ભરૂચ ખાતે આવ્યો હતો અને ત્યારથી તે ગુમ થયો હતો. આ મામલામાં મૃતકના મિત્ર શૈલેન્દ્રસિંહ વિજયપાલ ચૌહાણે સચિનની હત્યા કરી હોવાની શંકાના આધારે સી ડિવિઝન પોલીસે ફરિયાદ નોંધી તેની ધરપકડ માટે ઉત્તર પ્રદેશ લોકલ ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ રવાના કરાઈ હતી અને પોલીસે બિજનોર ખાતેથી શૈલેન્દ્રસિંહ ચૌહાણની પણ ધરપકડ કરી હતી. પોલીસ દ્વારા આરોપી શૈલેન્દ્રસિંહની સઘન પૂછપરછ કરવામાં આવતા તેને ઘટનાની સિલસિલાબંધ હકીકત જણાવતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. આરોપી શૈલેન્દ્રસિંહ અને સચિન બે ગાઢ મિત્રો હતા અને બંને વચ્ચે નાણાકીય વ્યવહારો પણ થતા હતા. તેમજ મૃતક સચિન ચૌહાણના નામ ઉપર શૈલેન્દ્રસિંહે લોન પણ લીધી હતી, જેના હપ્તાની ભરપાઈ બાબતે પણ બંને વચ્ચે ઝઘડો થતો હતો. આ ઉપરાંત મૃતક સચિનના મોબાઈલમાં આરોપી શૈલેન્દ્રસિંહની પત્નીના વાંધાજનક ફોટા હતા, જે બાબતે બંને વચ્ચે ઉગ્ર ઝઘડો થયો હતો અને શૈલેન્દ્રસિંહે રસોડામાંથી શાકભાજી સમારવાનું ચપ્પુ લાવીને સચિનના ગળે ચપ્પુના તીક્ષ્ણ ઘા મારીને મોતને ઘાટ ઉતાર્યો હતો અને અંગેની કોઈને પણ ભણક ન આવે તે માટે શૈલેન્દ્રસિંહ દહેજ નોકરી ઉપર જતો અને નોકરી પરથી પરત ઘરે આવતી વેળાએ તે પોતાની સાથે મહિલાના કપડાં, લાકડું કાપવાની કરવત અને મોટી પોલિથીન બેગ સાથે લઈ આવ્યો હતો. શૈલેન્દ્રસિંહે વારાફરતી મૃતક સચિનના અંગોને કાપીને પોલિથીન બેગમાં ભરી સ્ત્રીના વસ્ત્રો પહેરીને સચિનની મોપેડ લઈને અલગ અલગ જગ્યાએ ગટરમાં નિકાલ કર્યા હતા. આ ચકચારી ઘટનામાં પોલીસે આરોપી શૈલેન્દ્રસિંહની ધરપકડ બાદ ભરૂચ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો અને કોર્ટે આરોપીના 8 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.